મહારાષ્ટ્રના થાણેમાં બદલાપુરની એક શાળામાં બે વિદ્યાર્થીની સાથે યૌન શોષણ બાદ વાતાવરણ ભારે તંગ બન્યું હતું. આ ઘટનાના પડઘા સમગ્ર મહારાષ્ટ્રમાં પડ્યા અને હજારો લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા. અનેક લોકોએ સ્કૂલને ઘેરી લીધા તો બીજી તરફ સેંકડો લોકોએ રેલવે ટ્રેકને પણ બાનમાં લીધા હતા અને ભારે વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. પથ્થરમારો કરવામાં આવ્યો. પોલીસે લોકોને શાંત પાડવાના પ્રયાસો પણ લાગેલી છે, પરંતુ લોકો કડક કાર્યવાહીની પણ માંગ પર અડગ છે. મુંબઈને અડીને આવેલા થાણેની એક સ્કૂલમાં બે વિદ્યાર્થીનીઓ સાથે યૌન શોષણની ઘટનાથી સમગ્ર થાણે અને મુંબઈમાં ભારે ચકચાર મચી ગઈ હતી. ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા અને પીડિત વિદ્યાર્થીઓના પરિવારજનો સહિત હજારો માતા પિતાઓ ઉગ્ર આંદોલન દેખાવ પણ કરી રહ્યા છે. પ્રદર્શનકર્તાઓએ સ્કૂલનું ગેટ બંધ કરી ભારે હંગામો કર્યો હતો અને ત્યારબાદ પરિજનોએ રેલવે સ્ટેશન અને પ્લેટફોર્મ પર પહોંચ્યા. સૌપ્રથમ તો તેઓએ ટ્રેક પર બેસીને વિરોધ પ્રદર્શન અને નારેબાજી કરવા લાગ્યા હતા. ત્યારબાદ પ્રદર્શનકર્તાઓ હિંસક બની ગયા અને ભારે તોડફોડ કરવા લાગ્યા, પથ્થરમારો શરૂ કર્યો, જેને પગલે 3 કલાક સુધી મુંબઈની લાઇફલાઇન ગણાતી લોકલ ટ્રેન સેવા બાધિત થઈ ગઈ હતી. જોકે પોલીસે હંગામો કરી રહેલા પરિવારજનોને શાંત રહેવાની અપીલ પણ કરી હતી. આ તરફ ઉપમુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે તપાસના પણ આદેશો આપ્યા હતા. ત્યારબાદ વરિષ્ઠ આઈપીએસ આરતી સિંહના નેતૃત્વમાં સમગ્ર કેસની તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી. આ ઘટના સામે આવ્યા બાદ તુરત જ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી હતી. પરંતુ પરિજનોની માંગ છે કે સ્કૂલ પ્રશાસને પણ આ મામલે આગળ આવી સમગ્ર ઘટના પર માફી માંગવી જોઈએ અને સ્કૂલની વિદ્યાર્થીનીઓની સુરક્ષાની ગેરંટી પણ આપવી જોઈએ. પરિજનોનો આરોપ એ પણ છે કે આ સ્કૂલમાં વિદ્યાર્થીનીઓ સુરક્ષિત નથી. ઘટનાના 4 દિવસ બાદ પણ હજુ સુધી સ્કૂલ પ્રશાસન તરફથી આ મામલે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. હજારોની સંખ્યામાં લોકો રેલવે ટ્રેક પર એકત્રિત થયા અને ટ્રેક પર બેસી સૂત્રોચ્ચારો કરવા લાગ્યા હતા, જેના કારણે સેન્ટ્રલ રેલવેની લોકલ સેવા સંપૂર્ણપણે ઠપ થઈ હતી. ઘટનાનો ઉગ્ર વિરોધ બનતી જોઈ સ્કૂલ પ્રશાસને તાબડતોબ કાર્યવાહી કરતા મુખ્ય શિક્ષિકાને સસ્પેન્ડ કરી દીધા હતા અને ત્યારબાદ પોલીસે લોકોને શાંતિ રાખવાની અપીલ પણ કરતા જોવા મળી હતી. સૂચના મળ્યા બાદ મહારાષ્ટ્ર સરકાર પણ એક્શનમાં આવી હતી. રાજ્યના શિક્ષણ મંત્રી દીપક કેસરકરે જણાવ્યું હતું કે ખાતાકીય અધિકારીઓ સાથે બેઠક પણ કરવામાં આવી છે અને સમગ્ર ઘટનાથી મુખ્યમંત્રીને પણ અવગત કરી દેવામાં આવ્યા છે.